Tankara ના જબલપુર મતદાન મથકમાં ગ્રામીણ સંસ્કૃતિની ઝાંખી મતદારો માટે આકર્ષણનં કેન્દ્ર બનશે. વહીવટી તંત્રએ Tankara ના જબલપુર મતદાન મથકને આપ્યો વિશેષ શણગાર. ચૂંટણીનું પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચૂંટણી અંગેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, ત્યારે આ વખતે Tankara તાલુકાના જબલપુર ગામનું મતદાન મથક આપ સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બને તેવું છે. ભારતની આત્મા ગામડાઓમાં વસે છે ત્યારે પહેલી નજરે ગ્રામીણ સંસ્કૃતિની આભા આલેખી ઊભું કરાયેલ મંડપ નિહાળી કોઈ લગ્ન મંડપ હોવાની અનુભૂતિ થાય, પરંતુ ના, આ કોઈ લગ્ન મંડપ નથી, પરંતુ જબલપુર ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઊભું કરવામાં આવેલું સવિશેષ મતદાન મથક છે. મતદાનને ગણતરીની કલાકો બાકી છે ત્યારે મતદાન બૂથ પર પોલિંગ સ્ટાફ તૈનાત થયો છે. મતદારોને આકર્ષવા માટે અવનવી થીમ પર મતદાન બૂથનો શણગાર કરવામાં આવતો હોય છે, જેથી મતદારો ઉત્સાહથી મતદાન કરી શકે. Tankara તાલુકાના જબલપુર ગામના 158 નંબરના મતદાન મથકને ગામડાનો શણગાર કરવામાં આવ્યો છે. શહેર ગામ જેવું સોનેરી હોય પણ તેની સુગંધ તો ગામડામાં જ હોય છે. ગામડાની સવાર સોનાની જેમ ઝળકતી હોય છે તો સાંજે નગારાના નાદ સાથે આરતીની ગૂંજ આખાએ ગામમાં ભક્તિનો રંગ ફેલાવે છે. ગામડાનું મહત્વ અને ગામડાની પદ્ધતિઓ તો ગામડું કેવું હોય છે તે તમામ વિષયોને લઈને Morbi જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્પેશિયલ ગ્રામ્ય વિસ્તારને રજૂ કરતી થીમ પર મતદાન બૂથ લોકોમાં આકર્ષણ જગાવ્યું છે અને દરેક લોકો મતદાન કરવા માટે ઉત્સુક છે તો અન્ય લોકોને પણ મતદાન કરવા માટે અપીલ કરી રહ્યા છે. લોકશાહીના પર્વમાં દરેક મતદારો સહભાગી બને અને દરેક મતદારો અચૂક મતદાન કરે તેવી અપીલ પણ જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટણી અધિકારીએ કરી છે.